નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. કોંગ્રેસની પ્રથમ તબક્કાની યાદી માટે દિલ્હીમાં માથા પચીસી. ભાજપના ઉમેદવારોની યાદી લઈ પ્રદેશ નેતા ઉપડ્યા દિલ્હી. સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીને ગુજરાત પ્રદેશ કોંગ્રેસની પુષ્પાંજલિ. મણીનગરમાં મોદી જ ઉમેદવાર, કાર્યકરોને એક થઈને કામે લાગવા હાકલ. ક્રાફ્ટ ઓફ આર્ટ દ્વારા અમદાવાદમાં વર્લ્ડ હેરિટેજ વીકની ઉજવણી.
હું તુલિકા. જ્યારે મેં ગુજરાતમાં ફરી લોકોને મળવાનું શરૂ કર્યું ત્યારે મને કલ્પના પણ નહોતી કે વાસ્તવિક સ્થિતિ આટલી હદે ખરાબ હશે.
કોઈ સુરક્ષિત નથી, મહિલા પણ નથી સુરક્ષિત, બાળકો પણ નથી સુરક્ષિત.
પાણીની વ્યવસ્થા છે મરવા માટેની, એટલે અનાજ તો આપતા જ નથી.
ઉત્સવ કરવો હોય અહીંયા કોઈ દી એક માણસ ગઈ તો
પણ વિકાસ બતાવવો તો જોઈએ ને અમે કે આ વિકાસ અમે કર્યો.
પોસ્ટરો લગાડીને મોટી મોટી વાતો કરે છે, એ ખાલી બોલવાનું જ હોય.
ખેડૂતને કોઈ સવલત મળતી નથી, ખેડૂતને મરવું ફરજિયાત થાય છે.
ખોટા દાવા કરવામાં નિષ્ણાત છે.
ગુજરાતને ખૂબ લૂંટી લીધું, હવે અમે લૂંટાવા નહીં.
દસ દસ વર્ષ સુધી વિકાસના નામે ફેલાવવામાં આવેલા ભ્રમ પાછળની સચ્ચાઈ હવે સામે આવી ગઈ છે. ગુજરાત હવે જાણી ગયું છે કે આ દુર્દશા માટે જવાબદાર કોણ છે. આવો દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
કોંગ્રેસ દ્વારા પ્રથમ તબક્કાના ઉમેદવારોને હવે ગમે તે ઘડીએ જાહેર કરવામાં આવશે, જેને પગલે ટિકિટ વાંછુઓએ પણ દિલ્હીમાં હોડ લગાવી છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયા, શક્તિસિંહ ગોહિલ સહિતના નેતાઓ દિલ્હી પહોંચ્યા છે, જ્યાં આજે પસંદગી પ્રક્રિયાને અંતિમ ઓપ અપાશે. એટલે કે ટિકિટ મેળવવા ઈચ્છતા અગ્રણીઓ પણ હાલ હાઈકમાન્ડ અને પ્રદેશ નેતાઓને મનાવવા પડાપડી કરી રહ્યા છે. સાથે નેતાઓ સમક્ષ આક્ષેપો પ્રતિ આક્ષેપોનો દોર શરૂ થઈ ગયો છે. તો બીજી બાજુ કોંગ્રેસ માટે એનસીપીને સીટો ફાળવવાની અસમંજસ છે, કારણ કે એનસીપીએ વીસ સીટોની માંગણી કરી હતી તો કોંગ્રેસ દ્વારા તેર સીટો ફાળવવાની સંમતિ સધાઈ છે, જેમાં બાપુનગર, વાડા, લીંબાસી જેવી ત્રણ ચાર સીટો માટે એનસીપી અને કોંગ્રેસ વચ્ચે ખેંચતાણનો દોર ચાલી રહ્યો છે. હવે ટિકિટ મેળવવામાં કોનું કિસ્મત જોર કરે છે તે તો જોવું જ રહ્યું. જોકે સમગ્ર ચિત્ર આવતીકાલ સુધી સ્પષ્ટ થઈ જાય તેવી શક્યતા છે.
કેન્દ્રીય ભાજપ પાર્લામેન્ટરી બોર્ડની આજે દિલ્હીમાં બેઠક યોજાઈ છે. ચૂંટણી નજીક હોવાથી હાલ પ્રદેશ પ્રમુખ આરસી ફળદુ, બે મહામંત્રીઓ ભીખુભાઈ તલસાણિયા, રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પુરુષોત્તમ રૂપાલા, ભરતસિંહ પરમાર સહિતની ભાજપ બ્રિગેડ દિલ્હી પહોંચી છે. જોકે મુખ્યમંત્રી પાર્લામેન્ટરી બોર્ડની બેઠકમાં ભાગ લેવાના નથી, કારણ કે તેઓ આજે મુંબઈ પહોંચ્યા છે. તો આ ઉપરાંત ગુજરાત વિધાનસભા ચૂંટણીમાં ટિકિટ મેળવવા ઈચ્છતા લોકો પણ દિલ્હીમાં પહોંચ્યા છે અને યેન કેન પ્રકારે ટિકિટ મેળવવા તનતોડ મહેનત કરી રહ્યા છે. પ્રદેશના નેતાઓ અને દિલ્હી હાઈકમાન્ડે પણ પોતાના સારા પાસાઓ ઉજાગર કરી ટિકિટ મેળવવાના પ્રયાસોમાં લાગી ગયા છે. ભાજપ દ્વારા ઉમેદવારોની પસંદગી પ્રક્રિયા દિલ્હીથી શરૂ થશે. હજી સુધી ઉમેદવારોની યાદી ક્યારે જાહેર કરાશે તે અંગે કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી. સૂત્રો એવું જણાવી રહ્યા છે કે ભાજપની યાદી કોઈ પણ ફેરફાર વિના મંજૂર થઈ જશે. જો કે એવી પણ ચર્ચાઓ વહેતી થઈ છે કે હાલના સંજોગોમાં ઉમેદવારોના નામો જાહેર કરવામાં પણ મોદીને કંઈક અજુગતું થવાના અણસારથી ચેતીને ચાલવામાં માને છે, જેથી ઉમેદવારી પત્રો એક નહીં પણ ત્રણ કાર્યકરોને ભરાવાશે અને ઉમેદવારી પત્રોની ચકાસણી શરૂ થતા પહેલા પક્ષોનો મેન્ડેટ સીધો જ ચૂંટણી અધિકારીને આપી દેવામાં આવશે. જેમના નામનો મેન્ડેટ હશે તે ઉમેદવાર રહેશે અને બીજા બે ફોર્મ રદ થઈ જશે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા અમદાવાદમાં પૂર્વ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે સંબોધન કરતા પ્રદેશ પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ જણાવ્યું હતું કે ઇન્દિરાજીએ જ્યારે દેશનું સુકાન સંભાળ્યું ત્યારે કોઈને ખબર નહોતી કે તેઓ લોખંડી મહિલા તરીકે ઓળખાશે. પૂર્વ કેન્દ્રીય મંત્રી ઉર્મિલાબેન પટેલ સહિતના હોદ્દેદારોએ સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીને પુષ્પાંજલિ અર્પી હતી. ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં ભાજપના કાર્યકરોને કામે લાગી જવાનો અનુરોધ કરીને મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું કે તમે ફક્ત મણિનગર બેઠકની ચિંતા કરો, એકસો એક્યાસી બેઠકની ચિંતા મોદી પોતે કરશે. ચૂંટણીને લોકશાહીના પર્વ તરીકે ઉજવવું જોઈએ તેમ જણાવી કોંગ્રેસ ઉપર આકરા પ્રહારો પણ કર્યા. મણિનગર ઈસનપુર ખાતે જાહેર સભાને સંબોધતા મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે ભાજપના કાર્યકરોએ માત્ર મણિનગરની બેઠક ઉપર મહેનત કરવાની છે. જ્યારે મેયર અસિત વોરાએ જણાવ્યું હતું કે મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી મણિનગરમાંથી જ ચૂંટણી લડશે. વર્લ્ડ હેરિટેજ વીકનો પ્રારંભ થઈ ચૂક્યો છે ત્યારે વર્ષ દરમિયાન જેની આતુરતાપૂર્વક પ્રતીક્ષા થઈ રહી હોય છે તે સ્થાપત્યના અદ્ભુત નજારા અને હેરિટેજ સાઇટ સરખેજના રોઝા તથા અડાલજની વાવની પાર્શ્વભૂમિકામાં યોજાતા સૂફી સંગીત મહોત્સવ અને વોટર ફેસ્ટિવલ જેવા બે સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષનો સેલિબ્રેટિંગ હેરિટેજ શીર્ષક ધરાવતો craft of the art festival ત્રેવીસમી નવેમ્બરના રોજ સરખેજના રોઝા ખાતે તથા પચીસમી નવેમ્બરે અડાલજની વાવ ખાતે યોજાઈ રહ્યો છે. સેલિબ્રેટિંગ હેરિટેજ, જેને ક્રાફ્ટ ઓફ the art તરીકે ઓળખવામાં આવે છે, તે સ્થાપત્ય, સંસ્કૃતિ અને કલાના અદ્ભુત ઐતિહાસિક વારસાને પરિચય તથા પ્રચાર દ્વારા ભારતની પ્રજા તથા ખાસ કરીને યુવા પેઢી સમક્ષ લઈ જવાનો પ્રયાસ છે.
इस बार हेरिटेज फेस्टिवल में हम लोग तेईस तारीख को सरखेज में हो रहा है और पच्चीस को जो है वो अडालज में। और हम लोग इस बात के लिए बहुत खुश हैं कि इस बार बहुत अच्छे कव्वाल आ रहे हैं, जो नुसरत फ़तेह अली, जिनका बहुत बहुत नाम है, उनके नेफ्यू हैं कि जो सरखेज में गाएंगे। और साथ में एक बहुत अच्छे ग्रुप है जिसे कावा जयपुर से है, कि जो कावा ब्रास बैंड है, जो मतलब जो सारे के सारे वेस्टर्न इंस्ट्रूमेंट है, जैसे कि सैक्सोफोन हुआ और ट्रम्पेट हुआ, और पर उस पर वो लोग इंडियन म्यूज़िक बजाते हैं, ये इनकी खासियत है। तो वो वो लोग भी परफॉर्म करेंगे और वो सूफी स्टाइल का भी करते हैं प्रोग्राम। तो इस किस्म का प्रोग्राम सरखेज में है। और फिर अडालज में जो है उसमें वहाँ पर आ, हमने ये सोचा कि कि ऐसे इंस्ट्रूमेंट का इस्तेमाल किया जाए, क्योंकि अडालज वाटर फेस्टिवल के नाम से उसको कर रहे हैं, तो ऐसे इंस्ट्रूमेंट का इस्तेमाल किया जाए कि जो वाटर से ताल्लुकात है, जो पानी से, जैसे कि घटम जो है वो एक जैसे क्ले पॉट घटम हुआ, और एक उदू एक इंस्ट्रूमेंट है जो अफ्रीकन इंस्ट्रूमेंट है, कि जो जो उस, उसी किस्म का आ, मतलब क्ले पॉट की तरह ही है, पर वो अफ्रीकन स्टाइल का है, तो वो होंगे। फिर और और भी आ, कुछ इस तरह के कॉम्पोजिशन है कि जिसमें थोड़ा पानी का वर्णन हो, पानी के बारे में बताएं और उसका, तो इस किस्म का प्रोग्राम जिसमें हमारे विद्वान टी एच विनायक राम जो बहुत बड़े घटम प्लेयर हैं और ग्रैमी अवार्ड विनर भी हैं, जिन्होंने हमारे भाई साहब के साथ मिलकर एक शक्ति ग्रुप में एक नाइनटीन सेवेंटीज़ में था जिसके साथ बजाते थे, वो है, मैं हूँ, और एक बहुत अच्छे डांसर, मतलब कहते हैं ना कि मॉडर्न डांसर आस्ताद देवू, जो एक इंटरेस्टिंग आइटम करने वाले हैं कि जो पानी का वर्णन की तरह होगा। तो ये कार्यक्रम है सरखेज के जो सरखेज और अडालज में हेरिटेज फेस्टिवल।
હાલમાં Craft of the Art World Heritage Week જેવા ખાસ ઉજવણીના પ્રસંગોનો ઉપયોગ કરીને શહેરની અંદર આવેલા ઐતિહાસિક સ્મારકોના વિવિધ પાસાની રજૂઆત કરવામાં આવી છે. ક્રાફ્ટ ઓફ આર્ટ સંગીત સમારોહનો પ્રારંભ વર્ષ બે હજાર દસમાં સ્થાપત્ય પ્રભાવ, ખ્યાતિ, સાંસ્કૃતિક વૈવિધ્ય અને અમદાવાદના લોકોની ધાર્મિક બહુલતાના પ્રતીક સમાન સરખેજના રોઝા ખાતેથી કરાયો હતો. આ વર્ષનો Craft of Art Celebrating Heritage Festival બે હજાર બાર તેની ત્રીજી આવૃત્તિ છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.